મનની અને સમસ્યાની વાત કરવાની છે. ત્યારે લોકસભા ચૂંટણી પહેલા કોંગ્રેસ મોટી મુશ્કેલીમાં છે. IT વિભાગે સત્તરસો કરોડ રૂપિયાની નોટિસ ફટકારી. કોંગ્રેસ પાર્ટીને સૌથી પહેલા દિલ્હી હાઈકોર્ટમાંથી ઝટકો લાગ્યો અને પછી આવકવેરા વિભાગે તેની મુશ્કેલીઓમાં બમણો વધારો કર્યો હતો. આવકવેરા વિભાગે કોંગ્રેસ પાર્ટીને લગભગ સત્તરસો કરોડ રૂપિયાની નોટિસ ફટકારી છે. તેની સાથે જ લોકસભા ચૂંટણી પહેલા દેશની સૌથી જૂની પાર્ટીની આર્થિક ચિંતા વધી ગઈ છે. આવકવેરા વિભાગે નવી ડિમાન્ડ બે હજાર સત્તર અઢારથી બે હજાર વીસ એકવીસ માટે છે, જેમાં દંડ અને વ્યાજ બંનેનો સમાવેશ થાય છે. ડિમાન્ડની રકમમાં વધારો થાય તેવી શક્યતાઓ છે, જેમાં આ રકમ હજુ વધવાની શક્યતા છે. આવકવેરા વિભાગ બે હજાર એકવીસ બાવીસથી બે હજાર ચોવીસ પચીસ સુધીની આવકના મૂલ્યાંકનની રાહ જોઈ રહ્યું છે. તેની કટ ઓફ ડેટ રવિવાર સુધીમાં પૂર્ણ થશે. કોંગ્રેસના વકીલ અને રાજ્યસભાના સાંસદ વિવેક ટંખાએ કહ્યું છે કે પક્ષ કાનૂની પડકારને આગળ ધપાવશે. તેમણે આવકવેરા વિભાગને આ કાર્યવાહીની અલોકતાંત્રિક અને અયોગ્ય ગણાવી હતી. રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસના વકીલ વિવેક ટંખાએ આરોપ લગાવ્યો હતો કે ગુરુવારે પક્ષને દસ્તાવેજો વિના લગભગ સત્તરસો કરોડ રૂપિયાની નવી નોટિસ મોકલવામાં આવી છે. તેમણે કહ્યું છે કે દેશની મુખ્ય વિપક્ષી પાર્ટીનું આર્થિક રીતે ગળું દબાવવામાં આવી રહ્યું છે અને તે પણ લોકસભા ચૂંટણી દરમિયાન. દિલ્હી હાઈકોર્ટે ગુરુવારે કોંગ્રેસની એ અરજીઓ ફગાવી દીધી હતી, જેમાં આવકવેરા વિભાગના અધિકારીઓ દ્વારા તેની સામે ચાર વર્ષની મુદત માટે પુનઃ મૂલ્યાંકનની કાર્યવાહી શરૂ કરાયાના પડકારો ફેંકવામાં આવ્યો હતો. જસ્ટિસ યશવંત વર્મા અને જસ્ટિસ પુરુષેન્દ્ર કુમાર કૌરવની ડિવિઝન બેન્ચે આ ચુકાદો સંભળાવ્યો હતો.
આગળ વાત કરવામાં આવે તો કેજરીવાલની ધરપકડ પર અમેરિકા અને જર્મની બાદ યુએનનું નિવેદન સામે આવ્યું છે, જેમાં અમેરિકા અને જર્મની બાદ હવે સંયુક્ત રાષ્ટ્રે પણ ભારતમાં રાજકીય સંકટ પર પોતાની પ્રતિક્રિયા આપી છે. તો દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડથી સમગ્ર વિશ્વનું ધ્યાન ભારત તરફ ખેંચાયું છે. વાત જાણે એમ છે કે આમ આદમી પાર્ટી સહિત સમગ્ર વિપક્ષો દેશભરમાં દિલ્હીના સીએમની ધરપકડનો વિરોધ કરી રહ્યા છે અને આ સિવાય અમેરિકા અને જર્મની જેવા દેશોએ પણ તેમની ધરપકડ પર ચિંતા વ્યક્ત કરી છે. આ બધાની વચ્ચે હવે સંયુક્ત રાષ્ટ્રે પણ ભારતમાં રાજકીય સંકટ પર પોતાની પ્રતિક્રિયા આપી છે. ત્યારે યુનાઇટેડ નેશન્સ નેશન્સે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલની ધરપકડ અને કોંગ્રેસના બેંક ખાતાઓ ફ્રીઝ કર્યા બાદ રાજકીય અશાંતિ અંગેના પ્રશ્નોનો જવાબ આપતા કહ્યું છે કે અમે ભારત અને અન્ય દેશોમાં યોજાનારી ચૂંટણીઓમાં લોકોના રાજકીય અને નાગરિક અધિકારોનું સંરક્ષણ કરવાની આશા રાખીએ છીએ.
તે જ રીતે યુએન સેક્રેટરી જનરલ એન્ટોનિયો ગુટેરેસના પ્રવક્તા સ્ટેફન ડુજારિકે એક પ્રેસ કોન્ફરન્સમાં જણાવ્યું હતું કે અમને સંપૂર્ણ આશા છે કે ભારતમાં અન્ય દેશોની જેમ રાજકીય અને નાગરિક અધિકારો સહિતના દરેક અધિકારોનું રક્ષણ કરવામાં આવશે અને દરેક વ્યક્તિ મુક્ત અને ન્યાયી વાતાવરણમાં મતદાન કરી શકશે. અને આના એક દિવસ પહેલા અમેરિકાએ પણ ભારતમાં ઈડીના દરોડા અને વિપક્ષી નેતાઓની ધરપકડ અંગેની આવી જ પ્રતિક્રિયાઓ આપી હતી.
આ અંગે જે લોકસભા ચૂંટણીના થોડા દિવસ પહેલા જ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરે જે એકવીસ માર્ચે દિલ્હી લીકર પોલીસ જે કેસમાં અરવિંદ કેજરીવાલની ધરપકડ કરી હતી અને હાલમાં તે કેન્દ્રીય તપાસ એજન્સીની કસ્ટડીમાં છે. આ સિવાય કોંગ્રેસે એક એવો પણ આરોપ લગાવ્યો છે કે આવકવેરા વિભાગે તેમના બેંક ખાતા સીલ કરી દીધા છે, જેને કારણે તેમની પાસે સાંસદીય ચૂંટણી લડવા માટે પૈસા બચ્યા નથી.
આગળ જુનાગઢ જિલ્લાની વાત કરવામાં આવે તો જુનાગઢ જિલ્લાના ભેસાણના અક્ષરધામ સોસાયટીના શિવ મંદિરના મેદાનમાં જૂના ભાજપના આગેવાનો, કાર્યકરો, ખેડૂત આગેવાનો દ્વારા જે ભેસાણને વર્ષોથી વિકાસથી વંચિત રાખવામાં આવ્યો છે, જેમાં અધિકારીઓ અને પદાધિકારીઓની મિલીભગતના કારણે ભેસાણ તાલુકો ભોગ બની રહ્યો છે, જેવી રજૂઆત ભાજપના જ પૂર્વ તાલુકા પ્રમુખ અને આગેવાનોએ લેખિતમાં કરી છે અને ગુજરાતના મુખ્યમંત્રીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે, જેમાં દસ મુદ્દાની રજૂઆત કરવામાં આવી છે. ભાજપના આગેવાનો એવું કહી રહ્યા છે કે જિલ્લાના ભાજપ સંગઠન દ્વારા લોકોને એવું કહેવામાં આવે છે કે તમારા તાલુકામાંથી ભાજપને પૂરતા મત નથી મળતા, તેવું કહીને કોઈ પણ કામ જ કામ કરવામાં આવતું નથી તથા ધ્યાન આપવામાં આવતું નથી, તેવું કહીને ભેસાણ તાલુકા પ્રત્યે કિનાખોરી રાખવામાં આવે છે.
આ બેઠકમાં દસ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી અને સીએનએમ લેખિત રજૂઆત કરાઈ હતી, જેમાં પ્રથમ મુદ્દો કે કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ભેસાણની જનતાને બે હજાર ઓગણીસમાં લોકસભાના ભેસાણના પ્રવાસે આવેલ અને જનતાને વચન આપ્યું હતું કે જેતપુર દેવકી ગાલોલ બગસરા રોડનું કામ વહેલી તકે થશે, પણ આજ દિવસ સુધી થયેલ નથી. તેવા ખોટા વચનો લોકસભાની ચૂંટણી બે હજાર ઓગણીસમાં કરવામાં આવી હતી, જેમાં ભાજપના બીજા મિનિસ્ટર એવા માવકુ ઉંગાડેએ આ વચનો આપ્યા છે, જે હજી સુધી થયા નથી. અને જેમાં બીજા મુદ્દાઓમાં ઉબેણ નદીનો પુલ જોખમી હાલતમાં છે, તેમજ પરબની જે ખાખરા હડમતિયા રોડ ઉપર જુનાગઢ બિલખણા માણેક રોડ તેમજ જિલ્લા પંચાયતના હસ્તકના તમામ રોડ રસ્તાની કફોડી હાલત છે, તેમજ ભેસાણ તાલુકાના સબ પ્લોટિંગ ન થતું હોય, તેમજ ભેસાણ માર્કેટિંગ યાર્ડમાં ત્રણ વર્ષ પૂર્વે થયેલ મગફળી કૌભાંડની તપાસ હજુ થયેલ નથી અને તેમજ ભેસાણ તાલુકાના પસવાડા ગામ અને ભટગામના ગામોમાં ગામતળના હોવાથી કોઈ મકાન તેમજ પ્લોટિંગના દસ્તાવેજો થતા નથી. તેમજ ભેસાણનો ખાસ મુદ્દો છે જે પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલે સરકાર સૌની યોજના મંજૂર કરી હતી અને આ આજ દિવસ સુધી ભેસાણને લાભ મળેલ નથી અને પાઇપલાઇનની કામગીરી નબળી પુરવાર થયેલ છે. તેમજ ખાસ મુદ્દો છે કે ભેસાણથી જુનાગઢનો મુખ્ય રોડ કે જે બે વખત પાસ થયેલ છે પણ કામ સારું કરવામાં આવતું નથી, જે ભાજપના જ આગેવાનો દ્વારા કિનાખોરી રાખી બંધ કરી દેવામાં આવ્યો છે. જે મુખ્ય રોડનું કામ તત્કાલ શરૂ થાય તેવી ભાજપના પીઠ અગ્રણી અને ભેસાણના પૂર્વ તાલુકા પ્રમુખ મગનભાઈ સાવલિયાની આગેવાની હેઠળ આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તાલુકાના નામી ભાજપના આગેવાનો તેમજ ખેડૂત આગેવાનો અને તેઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને તમામ યોજનાઓનું વહેલી તકે નિવારણ આવે તેવું મુખ્યમંત્રીને લેખિત રજૂઆતો કરવામાં આવી હતી. જેને લઈને સમગ્ર માહિતી સાથે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે જુનાગઢથી પરેશભાઈ બુદ્ધભટ્ટી. જી પરેશભાઈ.
જી, વાત કરવામાં આવે તો ભેસાણ તાલુકાને વિકાસથી વંચિત રાખવા ભાજપ રાખવામાં આવે ત્યારે ભાજપના અગ્રણીએ એક વિરોધ દર્શાવ્યો છે. જુનાગઢના ભેસાણ તાલુકાને વિકાસથી વંચિત રાખવા બાબતે આજે ભાજપના જ મગનભાઈ સાવલિયાએ એક પત્ર પાઠવ્યો છે અને જણાવ્યું છે કે ભાઈ, ભેસાણ તાલુકો છે જે આ વિકાસથી વંચિત રહી ગયેલ હોય, ત્યાં માર્કેટિંગ યાર્ડમાં ત્રણ વર્ષ પૂર્વે થયેલ મગફળી કૌભાંડની તપાસ હજુ સુધી સામે આવેલ પૂરી પૂર્ણ થયેલ નથી. એવી અનેક બાબતને લઈને મગનભાઈ સાવલિયા કે જેઓ ભેસાણ તાલુકાના પૂર્વ તાલુકા પ્રમુખ છે અને ગાંડુભાઈ હિરપરા જે ખેડૂત આગેવાન અને પૂર્વ ભાજપ પ્રમુખ છે, તેઓએ એક પત્ર પાઠવ્યો છે અને ભેસાણ તાલુકો વિકાસથી વંચિત રહી ગયો તેવી એક પત્ર પાઠવી અને યોગ્ય દિશા મળે તેને લઈને માંગ કરી છે.
જી, તો જે સમગ્ર આ જે માહિતી છે તેનામાં જે ત્યાંના અધિકારી અને પદાધિકારીની મિલીભગતના કારણે ભેસાણ તાલુકો ભોગ બની રહ્યો છે, ત્યારે તમને શું લાગી રહ્યું છે કે આનામાં કેટલી અંશે સચ્ચાઈ હશે?
હા જી, તેઓએ આક્ષેપ કરતા જણાવ્યું છે કે અધિકારી અને પદાધિકારીની મિલીભગતના કારણે ભેસાણ તાલુકાનો ભોગ બની રહ્યો છે.
જી જી, ધન્યવાદ પરેશભાઈ સમગ્ર માહિતી બદલ.
આગળ વાત કરવામાં આવે તો ભાજપના રૂપાલા મુશ્કેલીમાં, રાજકોટ કોર્ટમાં કેસ દાખલ, ટિકિટ રદ કરવા ક્ષત્રિય સમાજની માંગ છે. લોકસભાની રાજકોટ બેઠક પર ભાજપના ઉમેદવાર જાહેર થયેલા કેન્દ્રીય મંત્રી પરસોત્તમ રૂપાલાએ રાજા મહારાજાઓ ક્ષત્રિય સમાજની લાગણી દુભાય તેવી ખોટી અને નિમ્ન સ્તરીય ટિપ્પણીથી રાજ્યભરમાં ક્ષત્રિય સમાજમાં રોષ ફેલાવ્યો છે. રૂપાલાની ટિકિટ રદ કરે તેવી ક્ષત્રિય સમાજની માંગ છે. ગુરુવારે રાજ્યના નેવું જેટલા ક્ષત્રિય સંગઠનોના હોદ્દેદારો પ્રતિનિધિઓની બોટાદ ચોકડી પાસે રાજપૂત સમાજ ભવન ખાતે બેઠક યોજાઈ હતી, જેમાં રૂપાલા સામે તીવ્ર રોષ વ્યક્ત કરીને તેમની લોકસભામાં ઉમેદવારી રદ કરાય તેવી માંગણી ઉચ્ચારાઈ છે. આ અંગે ક્ષત્રિય આગેવાન પીટી જાડેજાનો સંપર્ક સાધતા તેઓએ જણાવ્યું છે કે રાજકીય નેતાઓ સમાધાનના પ્રયાસો થઈ રહ્યા હોવાની વાતો કરે છે, પરંતુ તેમાં કોઈ પ્રયાસો કર્યા નથી અને પરસોત્તમ રૂપાલા પોતે એક શિક્ષિત વ્યક્તિ છે. તેમણે ભાષણમાં જે કહ્યું છે તે જાણીબુઝીને કહ્યું છે અને તેને માત્ર એક વિડીયામાં માફી માંગી લે એટલે માફ કરી દેવા ક્ષત્રિય સમાજ તૈયાર નથી. ભાજપ તેની ઉમેદવારી રદ કરે તેવી માંગણી કરવામાં આવી છે અને લાઠી સ્ટેટના રાજવી પરિવારના વંશને બદનક્ષીનો દાવો કર્યો છે અને કોંગ્રેસ નેતા અને લાઠી સ્ટેટના રાજવી પરિવારના વંશજ આદિત્યસિંહ ગોહિલે રાજકોટ કોર્ટમાં ઘસી જઈને પરસોત્તમ રૂપાલા સામે જાહેર સભામાં મત મેળવવાની લાલચે ક્ષત્રિય સમાજને નીચા દેખાડવા જેવા વિડીયો વાયરલ થયા છે તે અંગે ફરિયાદ પણ કરવામાં આવી છે અને રૂપાલા સામેના રોષને વાચા આપવા ત્રણ ચાર દિવસ બાદ રાજકોટ ક્ષત્રિયોનું મહાસંમેલન યોજવા પણ જાહેર કરવામાં આવ્યું છે.
જી, આ સાથે આગળ વાત કરીએ તો શ્રીનગર જમ્મુ નેશનલ હાઈવે પર કાર ખીણમાં પડતા દસ લોકોના મોત નીપજ્યા છે. રાષ્ટ્રપતિએ શોક વ્યક્ત કર્યો. રામબન જિલ્લામાં જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે પર શુક્રવારે એક એસયુવી કાર લપસીને ઊંડી ખીણમાં પડી અને દસ લોકોના મોત નીપજ્યા હતા. જમ્મુ કાશ્મીરના શ્રીનગરથી એક દર્દનાક અકસ્માતના સમાચારો આવી રહ્યા છે, જેમાં વાત એમ છે કે શ્રીનગર હાઈવે પર શુક્રવારે એક ભયાનક માર્ગ અકસ્માતમાં દસ લોકોના મોત થયા હતા. ઘટનાની માહિતી મળતા જ પોલીસ અને એસડીઆરએફની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. રામબન જિલ્લામાં જમ્મુ શ્રીનગર નેશનલ હાઈવે પર શુક્રવારે એક એસયુવી કાર લપસીને ઊંડી ખાણમાં પડી હતી, જેમાં દસ લોકોના મોત થયા છે અને અધિકારીઓએ આ માહિતી આપી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ દુર્ઘટના પર શોક વ્યક્ત કર્યો છે. તેમણે જણાવ્યું કે કાર શ્રીનગરથી જમ્મુ તરફ જઈ રહી હતી અને રામબનના બેટરી ચશ્મા વિસ્તારમાં લગભગ એક સવા એક વાગ્યે ત્રણસો ફૂટ ઊંડી ખીણમાં પડી ગઈ હતી. અધિકારીએ જણાવ્યું કે આ દુર્ઘટનામાં દસ લોકોના મોત થયા છે. માહિતી મળતાની સાથે જ પોલીસ અને સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સના જવાનો ઘટના સ્થળે પહોંચી ગયા હતા. અધિકારીઓએ જણાવ્યું કે ભારે વરસાદ વચ્ચે દસ મુસાફરોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે મૃતકોનો જે જમ્મુમાં અંબગરોટા ગામના સડતાલીસ વર્ષીય કાર ડ્રાઈવર બલવાનસિંહ અને બિહારના પશ્ચિમ ચંપારણના વિપિન મુખિયા ભેરગાંગનો સમાવેશ થાય છે. અધિકારીઓએ જણાવ્યું કે ઘટના સ્થળે બચાવ કામગીરી ચાલી રહી છે.
આગળ સાબરકાંઠા જિલ્લાની વાત કરવામાં આવે તો સાબરકાંઠા લોકસભા બેઠક ભાજપ માટે માથાનો દુખાવો બન્યો છે. અરવલ્લી હોય કે સાબરકાંઠા, ઉમેદવાર બદલવાની માંગ સાથે કાર્યકર્તાઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ત્યારે ભાજપના કાર્યકર્તાઓ ઠેર ઠેર પ્રદર્શન પણ કરી રહ્યા છે. ગત રવિવારે ભાજપે સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્ર બારૈયાના પત્ની શોભના બારૈયાને ઉમેદવાર બનાવ્યા છે અને ત્યારથી જ આ બેઠક ઉપર ભાજપના કાર્યકર્તાઓ ખુલ્લેઆમ મેદાને આવી ગયા છે. ભાજપના કાર્યકર્તાઓની માંગ છે કે તાત્કાલિક ધોરણે તાત્કાલિક ધોરણે આ ઉમેદવાર બદલવામાં આવે અને જો કે છેલ્લા છ દિવસથી જિલ્લા કક્ષાની ભાજપની નેતાગીરી કાર્યકર્તાઓને માત્ર ઉઠા જ ભણાવી રહી છે. જ્યારે રજૂઆત કરવામાં આવે ત્યારે ભાજપના નેતાઓ માત્ર એક જ જવાબ આપી રહ્યા છે, ઉમેદવાર બદલવામાં આવે. જો કે છેલ્લા છ દિવસથી જિલ્લા કક્ષાની ભાજપની નેતાગીરી કાર્યકર્તાઓને માત્ર ઉઠા જ ભણાવી રહી છે. હેલો.
હલો,
જી, આપણી સાથે એક દર્શક જોડાઈ ચૂક્યા છે. જી, આપનું નામ અને પરિચય આપી દેશો?
ચંદુભાઈ બોલું ભાઈ, રાજકોટથી.
જી જી તમારી સમસ્યા કે તમારા મનની વાત શું છે તમે રજૂ કરી શકો છો.
હા બેન, અત્યારે હવે આ તમે એમ કે આ બે દિવસે હેરફેર બોલે છે, આ લોકો સારું થઈને બીજા સમાજને નીચે પાડવાની વાતો કરે છે અને આ કોર્પોરેટ અત્યારે કોંગ્રેસ ભાજપ ગયા છે કોંગ્રેસમાંથી, બધાને ટિકિટ આપી છે, તો પછી ઓલા જૂના કાર્યકરોને શું કરવા? મંજીરા વગાડવાના? નવો આવે ને ઓલાને ગાફા મારવાના, પાછળના પાછળવાના. ના, હવે આમાં વિચારધારા ક્યાં રહી છે? કોઈ મોંઘવારી વિશે કે બીજી કાંઈ વાત જ નથી કરતા. ને ચેનલ હવે ખરીદાઈ જ ગઈ જાજા ભાગમાં. તમે જોઈ છે સવારથી સાંજ સુધીમાં વિરોધ પક્ષનું કોઈ વિરોધ પક્ષને ખતમ કરી દીધો એ તમારે ચેનલ વાળાએ થોડું પ્રોત્સાહન આપવું જોઈએ. લોકશાહી જો ટકાવવી હોય તો. વિરોધ પક્ષ નહીં હોય તો અત્યારે વિરોધ પક્ષ હતો તો અત્યારે રાજસ્થાનમાં અને છત્તીસગઢ ને મધ્યપ્રદેશમાં સાડા ચારસો નો બાટલો આપે ભાજપ વાળા, અત્યારે કાં નથી આપતા? આયા તો જનતાનો અવાજ નથી સાંભળવો અને પ્રચાર ને કે ફલાણા ભાઈ ગયા, નાયા ગયા, નાયા ગયા, ભાઈ એને કઈ રોતા નથી. કોઈ પાણીની સમસ્યા છે, કોઈ નવો ડેમ બાંધ્યો એટલે સરકારે જે જૂના કોંગ્રેસના આવી આ બધા અત્યારે પાણી છે નર્મદાનું, અમે પાટિયા ચડાવ્યા, નામ કર્યું.
નામ શું કીધું?
કોઈ કે નવો ડેમ બાંધ્યો હોય તો કયો. મોંઘવારી આટલી, નાના માણસોનું કોઈ વિચારતા જ નથી. ઘઉંના રોટલા છે કે કોંગ્રેસ વાળા હોય, ભાજપ વાળા હોય.
જી જી, તો હાલ જે તમારો જે એરિયા છે રાજકોટ, ત્યાં કને પુરુષોત્તમ રૂપાલા જે ભાઈ છે તેમની જે એક સમગ્ર જે ઘટના છે, જે બાબત છે, જે અત્યારે બહુ જ ચર્ચાઈ રહી છે, ત્યારે એના ઉપર વધારે ધ્યાન દેવાઈ રહ્યું છે અને જે સામાન્ય લોકોની સમસ્યા છે તેના તરફ ધ્યાન દોરવાની બદલે આજે જે ભાજપના કાર્યકર્તાઓ છે કે કોંગ્રેસના કાર્યકર્તાઓ છે તેના ઉપર વધારે ધ્યાન દેવાઈ રહ્યું છે, તે અંગે આપને શું કહેવું છે?
હા, અમે અમે એ જ કહી છે કે હવે આ તમે એકબીજા બધા હોનાર રોટલા શેકવા જ છે, બાકી જે જનતાનું કોઈ નથી પૂછવાનું. અને ગમે તે નહીં આપે તો ઈવીએમ થી આવવાના જ છે. ઈવીએમ નો વિરોધ કરે કેમ બેલેટ પેપર નથી કરતા?
જી
જનતાનું કોઈ નથી બેન. જય શ્રી રામ ને જય શ્રી રામ ના રે કાંઈ ટોકરો વગાડે કાંઈ અહીંયા રોજી રોટી નથી મળવાની બેન. આ તો એ કોમ કરાવવાનું, હિન્દુ લડાવવાના, નાના માણસ નો મરો છે, આમાં કોઈ ફાયદો નથી જનતા આવવાની છે.
જી જી
એ અગાઉ બે ચાર મહિના પહેલા કે ચારસો સીટ લઈ આવશું, લઈ આવશું, કારણ ઈવીએમ છે, ઈવીએમ હાથમાં જ છે. આટલો વિરોધ છતાં કેમ નથી બેલેટ પેપરથી કરતા?
જી
તો કોઈ જનતાનો અવાજ નથી કોઈ સાંભળતું. જો તમે રેલી કરો, આંદોલન કરો, પકડી લેવાના. આ લોકશાહી ખતમ થઈ ગઈ છે. Thank you.
જી, બસ એટલે જ અમે જે આ સામાન્ય લોકોના અવાજ છે એ બનીને અમે આ એક કાર્યક્રમ શરૂ કર્યો છે કે જે સામાન્ય માણસો જે નથી બોલી શકતા તેમના મનની વાત હોય છે એ આ કાર્યક્રમમાં રજૂ કરી શકે છે. તો તમે જે રીતે તમારા મનની વાત અમારા કાર્યક્રમમાં રજૂ કરી છે તેવી જ રીતે બીજા દર્શકોને પણ હું વિનંતી કરું છું કે તમારા મનની જે માંગ હોય કે તમારા મનની કોઈ વાત હોય છે તે અમારા કાર્યક્રમમાં આવી રીતે રજૂ કરી શકો છો. અમે પ્રયાસ કરશું કે તમારો અવાજ સરકાર સુધી પહોંચે અને સરકારને ખબર પડે કે કયા એરિયામાં કેવી કામગીરી થાય છે.
હા, અમને સેવા કાંઈક થોડુંક જાગૃત થાવ તો સારું બેન, નાના માણસો માટે.
જી જી જી, ચોક્કસ. જી, ધન્યવાદ મા ન્યૂઝમાં જોડાવા બદલ.
આ સાથે જે રીતે આપણે વાત કરી, સાબરકાંઠા લોકસભા બેઠક ભાજપ માટે માથાનો દુખાવો બને છે. અરવલ્લી હોય કે સાબરકાંઠા, ઉમેદવાર બદલવાની માંગ સાથે કાર્યકર્તાઓમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ભાજપના કાર્યકર્તાઓ ઠેર ઠેર પ્રદર્શન કરી રહ્યા છે. ગત રવિવારે ભાજપે સાબરકાંઠા લોકસભા બેઠક ઉપર કોંગ્રેસમાંથી ભાજપમાં આવેલા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્ર બારૈયાના પત્ની શોભના બારૈયાને ઉમેદવાર બનાવ્યા અને ત્યારથી જ આ બેઠક ઉપર ભાજપના કાર્યકર્તાઓ ખુલ્લેઆમ મેદાને આવી ગયા છે. ભાજપના કાર્યકર્તાઓની માંગ છે કે તાત્કાલિક ધોરણે આ ઉમેદવાર બદલવામાં આવે. જોકે છેલ્લા છ દિવસથી જિલ્લા કક્ષાની ભાજપની નેતાગીરી કાર્યકર્તાઓને માત્ર ઉઠા જ ભણાવી રહ્યા છે. જ્યારે રજૂઆત કરવામાં આવે ત્યારે ભાજપના નેતાઓ માત્ર એક જ જવાબ આપી રહ્યા છે કે તમારી રજૂઆત પ્રદેશમાં મોકલવામાં આવશે, પરંતુ હજુ સુધી ભાજપના કાર્યકર્તાઓની માંગ સંતોષવામાં આવી નથી. જેને લઈને હવે સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાના ભાજપના નેતાઓ તેમજ સંગઠનના કેટલાક નેતાઓને ભાજપના કાર્યકર્તાઓ હવે લડી લેવાના મૂડમાં જોવા મળી રહ્યા છે. હવે કાર્યકર્તાઓનો નિર્ણય છે કે તેમના ગામમાં હવે આ ઉમેદવારને પ્રવેશ આપવામાં આવશે નહીં અને ઉમેદવારનો વિરોધ કરવામાં આવશે. તો સ્થાનિક સ્વરાજ્ય સંસ્થાના નેતાઓએ ચૂંટણી બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારી લીધી છે. ત્યારે આ સમગ્ર બનાવને લઈને આપણી સાથે જોડાયા છે જીતેન્દ્રભાઈ સોલંકી. જી જીતેન્દ્રભાઈ.
જી
જી, જે રીતે અત્યારે જે ચીમકી ઉચ્ચારવામાં આવી છે કે અરવલ્લી હોય કે સાબરકાંઠા, તો ઉમેદવાર બદલવાની માંગ સાથે કાર્યકર્તાઓમાં ભારે આક્રોશ જોવા મળ્યો છે અને ભાજપના કાર્યકર્તાઓ ઠેર ઠેર પ્રદર્શન કરી રહ્યા છે, ત્યારે શું છે ત્યાંનો માહોલ?
જી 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 ચોક્કસથી જણાવવામાં આવે તો હાલ તો સાબરકાંઠા જિલ્લામાં જે સીટ બદલવામાં આવી છે તેના લીધે સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં રોષ જોવા મળી રહ્યો છે. તેને લઈને હાલ હિંમતનગર ખાતે હર્ષ સંઘવી આવેલા હતા અને ભાજપની બેઠક યોજવામાં આવી હતી અને સર્વ મામલો ઠારે પાડવામાં આવ્યો હતો.
જી, ધન્યવાદ. આગળ વાત કરવામાં આવે તો ગુજરાતમાં ભાજપમાં પત્તું કપાતા વધુ એક સાંસદ હતાશ થયા છે. કહ્યું છે, જ્યારે સત્ય અને અસત્યની લડાઈ થશે. ત્યારે લોકસભાની ચૂંટણીમાં ઉમેદવારોના નામોની જાહેરાત થયા બાદ ગુજરાતમાં ભાજપમાં અસંતોષની આગ ઠરતી જ નથી. સાબરકાંઠાથી માંડીને પોરબંદર સુધી આંતરિક વિખવાદ ચરમસીમાએ પહોંચ્યો છે, ત્યારે સાબરકાંઠામાં તો ઉમેદવાર બદલાયા બાદ સ્થિતિ વધુ વણસી હોય તેવું ચિત્ર ઉપસ્યું છે. ભીખાજી ઠાકોરના સમર્થનમાં અરવલ્લી સાબરકાંઠા માથે લીધું છે, ત્યારે અમરેલીના સાંસદનું દર્દ છલકાયું છે. તેમણે સોશિયલ મીડિયા પર એક પોસ્ટ કરીને આડકતરી રીતે દુઃખ વ્યક્ત કર્યું છે કે ગુજરાતમાં સાતમીએ લોકસભાની છવ્વીસ સાથે વિધાનસભાની પેટા ચૂંટણી માટે ત્રીજા તબક્કામાં મતદાન મતદાન થવાનું છે, ત્યારે ભાજપે ગુજરાતમાં તમામ બેઠકો ઉપર ઉમેદવાર જાહેર કરી દીધા છે. ત્યારે કેટલાક નેતાઓની ટિકિટ કપાઈ છે, જેમાં અમરેલીના સાંસદ નારણ કાછડિયાનું નામ પણ સામેલ છે. તેમની ટિકિટ કપાતા નારાજ હોય તેવું જણાઈ રહ્યું છે અને તેમની ટિકિટ કપાતા સોશિયલ મીડિયા પર એક ગીત લખીને પોસ્ટ કરવામાં પણ આવ્યું છે.
આ સાથે તેમની જે પોસ્ટ હતી તેમાં લખ્યું છે કે જ્યારે સત્ય અને અસત્યની લડાઈ થશે ત્યારે સત્ય એકલું ઊભું હશે અને જ્યારે અસત્યની ફોજ મોટી હશે, સત્ય પાછળ મૂર્ખોનું ટોળું હશે, આખરે તો વિજય સત્યનો જ થશે. આ ઉપરાંત તેમની અન્ય એક પોસ્ટમાં કથાકાર મોરારી બાપુનો એક વિડીયો શેર કર્યો છે કે જે વિડીયોના ટાઇટલમાં લખેલું છે કે જો તમારી સાથે કોઈ કપટ કરે તો પણ હસતા રહેજો. ભાજપ હાઈકમાન્ડે નારણ કાછડિયાનું પત્તું કાપીને અમરેલીમાં ભરત સુતારિયાને ટિકિટ આપી છે અને કાછડિયાની પોસ્ટ કોના તરફ ઇશારો કરે છે તે સવાલ ઉઠ્યો છે. અહીં ઉલ્લેખનીય છે કે અમરેલીના ભાજપના મધ્યસ્થ કાર્યાલયનું મંડપ સંકેલી દેવાયું છે, જેથી તર્ક વિતર્ક વહેતા થયા છે. ભાજપના ચૂંટણી કાર્યાલયના ઉજાડા ભરાયા છે, જેમાં બે મહિના પહેલા ગુજરાતમાં એકસાથે ઓગણત્રીસ લોકસભા મધ્યસ્થ કાર્યાલય શરૂ કરાયા હતા. તે પૈકીનું આ ચૂંટણી કાર્યાલય બંધ કરાવી દેતા સ્થાનિક રાજકારણ ગરમાયું છે.
બે હજાર ચોવીસમાં ભારત સહિત વિશ્વના અઠોતેર દેશમાં ચૂંટણી યોજાશે, જેમાં ચાર પોઈન્ટ ત્રણ અબજ લોકોના મતદાન સાથે સર્જાશે વર્લ્ડ રેકોર્ડ. તો સમગ્ર વિશ્વ માટે બે હજાર ચોવીસનું વર્ષ વિશાળ પરિવર્તનનો આણનારું સાબિત થવાનું છે. ત્યારે આ વર્ષે જે લીપ વર્ષ છે તે દુનિયાની અડધી વસ્તીનું ભાગ્ય બદલશે. જેમાં વાત એવી છે કે ભારતમાં તો લોકસભા ચૂંટણીનું રણશીંગું ફૂંકાઈ ગયું છે અને અમેરિકામાં અમેરિકામાં પણ ચૂંટણી મુદ્દે ગડમથલ ચાલ્યા કરે છે. ત્યારે રશિયામાં ચૂંટણીના દેખાડા થયા અને ઘીના ઠામમાં ઘી પડે તેમ પુતિન જ સર્વસત્તાધીશ રહ્યા છે. આ બધા ફેરફારો વચ્ચે નોંધનીય બાબત એવી છે કે બે હજાર ચોવીસનું વર્ષ વૈશ્વિક સ્તરે રાજકીય ઉથલપાથલ અને ચૂંટણીઓનું વર્ષ રહેવાનું છે. ત્યારે દુનિયાના સિત્તેરથી વધુ દેશોમાં ચૂંટણી યોજાવા જઈ રહી છે અને આ વર્ષે દુનિયામાં સિત્તેરથી વધારે દેશોમાં ચૂંટણી યોજાવાની છે. ત્યારે જાણકારોના મતે આ વર્ષે અઠોતેર દેશોમાં ત્યાસી જેટલી ચૂંટણીઓ થશે, જેમાં દેશની નવી સરકારો પણ રચાશે.
એમાં નવાઈની વાત તો એ છે કે રાજકીય વિશ્લેષકો જણાવે છે કે બે હજાર ચોવીસના વર્ષમાં વૈશ્વિક સ્તરે જે ચૂંટણીઓ યોજાશે તે વર્લ્ડ રેકોર્ડ બની રહેવાનો છે. અડધી વસ્તી જે વિશ્વની છે, એટલે કે અંદાજે ચાર પોઈન્ટ ત્રણ અબજ લોકો મતદાન કરશે અને આ વખતે અમેરિકા અને ભારત જેવા મોટા દેશોમાં ચૂંટણી છે. તે ઉપરાંત એશિયા, આફ્રિકા અને યુરોપના ઘણા દેશોમાં નવી સરકાર રચાવાની છે. તે સિવાય યુરોપિયન યુનિયનના સભ્ય સત્યાવીસ દેશોની પણ ચૂંટણી થવાની છે. જી ટ્વેન્ટીના જી સેવનમાં સ્થાન ધરાવતા મહત્વના અને આ મોટા દેશોમાં આ વર્ષે ચૂંટણી થવાની છે. આ વર્ષે ચૂંટણીઓ અને મતદાનના રેકોર્ડ સર્જાવાના અને તૂટવાના છે. ત્યાર પછી વિશ્વમાં આટલા મોટા પાયે ચૂંટણી કે રાજકીય પરિવર્તનનો દોર આવશે નહીં. ત્યારબાદ ચોવીસ વર્ષ સુધી આટલી મોટી સંખ્યામાં ચૂંટણીઓ યોજાશે નહીં અને હવે બે હજાર અડતાલીસમાં ફરીથી વૈશ્વિક સ્તરે આટલા મોટા પાયે ચૂંટણીઓ યોજાશે, જે સમગ્ર વિશ્વને અસર કરનાર સાબિત થશે.
તે જ રીતે બાંગ્લાદેશમાં શેખ હસીનાની પાંચમી ઇનિંગ છે અને ભારતમાં મોદીને હેટ્રિકની આશા છે. ભારતમાં આ વર્ષે ચૂંટણી છે અને લોકસભાની ચૂંટણીમાં હાલમાં સત્તામાં રહેતા ભાજપનું પલડું ભારે હોવાની ચર્ચા છે અને બીજી તરફ વિપક્ષ ઇન્ડિયા ગઠબંધન કરી જીતવા અને સત્તા લેવા માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યું છે. વિશ્વની સૌથી વધુ વસ્તી ધરાવતા દેશમાં આ વખતની લોકસભાની ચૂંટણી ખૂબ જ મહત્વની સાબિત થવાની છે. ભાજપનો ચહેરો ગણાતા નરેન્દ્ર મોદીને વિજયની હેટ્રિક લગાવવાની આશા છે, જ્યારે વિપક્ષો સત્તા ખેંચવામાં મથી રહ્યા છે. ભારતમાં ચૂંટણીનો માહોલ ખૂબ જ મોટા પ્રમાણમાં ગરમાયેલો છે અને પાડોશી દેશોમાં ચૂંટણી પૂરી થઈ ગઈ છે અને ભારતના બે પાડોશી દેશોની વાત કરી તો પાકિસ્તાન અને બાંગ્લાદેશમાં ચૂંટણીઓ પૂરી થઈ ગઈ છે અને પાકિસ્તાનમાં ઇમરાનની ધરપકડ બાદ સર્જાયેલી રાજકીય કટોકટીમાં ચૂંટણી પૂરી થઈ છે અને ચૂંટણી પછી પણ સત્તા માટે અનેક સાઠમારી થયા બાદ શાહબાઝ શરીફની વડાપ્રધાન પદે નિયુક્તિ કરવામાં આવી છે અને બીજી તરફ બાંગ્લાદેશમાં પૂરી થયેલી ચૂંટણીમાં શેખ હસીનાની પાસે સત્તાનું સુકાન રહ્યું છે અને તેઓ સતત પાંચમી વખત દેશના વડાપ્રધાન તરીકે નિમાયા છે. આ સાથે આગળ વાત કરવામાં આવે તો કેશોદ તાલુકાના કોયલાણામાં પરસોત્તમ રૂપાલાના પુતળાનું દહન કરવામાં આવ્યું છે, જેમાં રાજકોટ ખાતે ત્રેવીસ મેના રોજ કરેલ બફાટને લઈને પૂતળું દહન કરાયું છે અને રાજપૂત સમાજની દીકરીઓ વિશે ટિપ્પણી કરતા આજરોજ આ પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. જેમાં જુનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના કોયલાણા ગામે રાજપૂત સમાજ દ્વારા રાજકોટમાં પરસોત્તમ રૂપાલાએ આપેલા નિવેદનમાં વિરોધમાં પૂતળો દહન કરવાનો કાર્યક્રમ યોજાયો હતો. પૂતળા દહન વખતે રાજપૂત સમાજ દ્વારા જુદા જુદા સૂત્રો કરી વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. જો કે વિરોધ પ્રદર્શિત કરતી વખતે કોઈ અનિચ્છનીય બનાવ કે ઘટના ન બને તે અંગે કાળજી લેવામાં આવી હતી. કેશોદના કોયલાણા ગામે સોમનાથમાં જે નેશનલ હાઈવે છે ત્યાં રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાની હાય હાય અને રામ બોલો ભાઈ રામના નારાઓ લગાવી કોડિયું ફોડવાના સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલાએ એક સમાજના સ્નેહ મિલન પ્રસંગે હાજરી આપી હતી અને તે વખતે સમાજને સારું લાગે તે માટે તેઓ ઝૂક્યા નથી અને તેમ કહીને ક્ષત્રિયો વિશે વિવાદિત નિવેદન આપ્યું હતું. આ નિવેદનથી સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને કેશોદના કોયલાણા ગામે પણ રાજપૂત સમાજે રૂપાલાનું પૂતળું દહન કરી રૂપાલા વિરોધ આક્રોશ વ્યક્ત કરી અને તેમના વિરુદ્ધ પગલાં ભરવા માટે માંગ કરી હતી.
આગળ વાત કરવામાં આવે તો ગુજરાતની બેઠક પર અસંતોષ ડામવામાં આખરે ભાજપને સફળતા મળી છે. વિજય
જી, જે રીતે આપણે વાત કરી પુરુષોત્તમ રૂપાલા વિશેની, જેને લઈને આપણી સાથે જોડાઈ ચૂક્યા છે આપણા જુનાગઢથી પ્રતિનિધિ જગદીશભાઈ યાદવ. જી જગદીશભાઈ.
જી, ચોક્કસથી જણાવી દઈએ, હાલ કેશોદ તાલુકાના જે કોયલાણા ગામ છે કે
જી
રાજપૂત સમાજ દ્વારા જે પરસોત્તમ રૂપાલાજીનું આજે પૂતળા દહન કરવામાં આવેલું હતું, જે રાજકોટ ખાતે ત્રેવીસ મે ના રોજ જે પરસોત્તમ રૂપાલા સાહેબ દ્વારા એવું કહેવામાં આવેલું હતું, જેને લઈ અને આજે રાજપૂત સમાજમાં નારાજગી જોવા મળી હતી અને તેને જોતા આજે જે રાજપૂત સમાજ દ્વારા પૂતળાનું દહન કરવામાં આવેલું હતું. જી
જી, તો જે રીતે પુરુષોત્તમ રૂપાલાએ નિવેદન આપ્યું છે જેને લઈને સમગ્ર ગુજરાતમાં ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને જે રીતે અત્યારે કેશોદના કોયલાણા ગામે જે રાજપૂત સમાજે આ પૂતળાનું દહન કર્યું છે અને જે રીતે આક્રોશ વ્યક્ત કર્યો છે, તો શું લાગે છે આ અંગે કેવા પગલાં ભરવામાં આવશે? માંગ કરી છે તો માંગ પૂરી થશે કે નહીં થાય?
જી ચોક્કસથી જણાવી દઈએ તો હાલ જે રાજપૂત સમાજની જે માંગ છે જેને જોઈ અને એકદમ રાજપૂત સમાજની અંદર આક્રોશ જોવા મળી રહ્યો અને સમગ્ર ગુજરાતની અંદર જે હાલ જે પડઘા પડી રહ્યા છે, જે જોતા એવું લાગી રહ્યું છે જે રાજપૂત સમાજ તમામ નારાજગી હોય એવું લાગી રહ્યું છે. જી.
જી જી જગદીશભાઈ, ધન્યવાદ સમગ્ર માહિતી બદલ. આ સાથે આગળ વાત કરવામાં આવે તો ભાવનગર શહેરમાં સ્વાઇન ફ્લૂના કેસોમાં વધારો થયો છે. છેલ્લા ત્રણ માસમાં સ્વાઇન ફ્લૂના ચુમ્માલીસ કેસ નોંધાયા છે. ભાવનગર શહેરમાં સ્વાઇન ફ્લૂના કેસોમાં વધારો નોંધાયો છે, જેમાં છેલ્લા ત્રણ માસમાં ચુમ્માલીસ કેસ નોંધાયા છે. જો કે તાવના કેસમાં ગત માસની તુલનામાં ચાર ગણો ઘટાડો નોંધાયો છે, પણ ફેબ્રુઆરીના તાવમાં સત્તર હજાર કેસ નોંધાયા હતા, જે માર્ચમાં ઘટીને ત્રણ હજાર આઠસો સાઠ થયા છે અને શરદી ઉધરસના એક હજાર બસો અઠોતેર કેસ નોંધાયા છે. રાજ્યમાં અમદાવાદ બાદ હવે ભાવનગરમાં પણ સ્વાઇન ફ્લૂના કેસો જોવા મળ્યા છે અને ભાવનગર શહેરમાં સ્વાઇન ફ્લૂના કેસોમાં વધારો થતા આરોગ્ય વિભાગ દોડતું થયું છે. છેલ્લા ત્રણ માસમાં સ્વાઇન ફ્લૂના ચુમ્માલીસ કેસ નોંધાયા છે અને સ્વાઇન ફ્લૂની સાથે તાવ અને શરદી ઉધરસના કેસમાં વધારો થયો છે. ફેબ્રુઆરીના માસમાં તાવના સત્તર હજાર કેસો નોંધાયા છે. જો કે તાવના કેસ ઘટીને માર્ચ મહિનામાં ત્રણ હજાર આઠસો ને સાઠ કેસ નોંધાયા છે, જ્યારે શરદી ઉધરસના એક હજાર બસો અઠોતેર કેસ નોંધાયા છે. સ્વાઇન ફ્લૂ એ ખૂબ જ ઝડપથી ફેલાતો ચેપી રોગ છે. એચ વન એન વન તરીકે પણ ઓળખાય છે. તે ડુક્કર દ્વારા ફેલાતો ખતરનાક ચેપી રોગ છે અને આ ચેપગ્રસ્ત પ્રાણી અથવા માણસના સંપર્કમાં આવવા પર H one N one virus માનવ શરીરમાં સંપર્કમાં આવે છે અને જેના કારણે આ રોગ પ્રાણીઓ દ્વારા માણસોમાં ફેલાય છે. જોકે રોગનું સ્તર વધુ ખરાબ થાય તે પહેલા લોકોનો જીવ પણ લઈ લે છે અને સ્વાઇન ફ્લૂમાં શરદી, ખાંસી અને તાવ જેવા લક્ષણો સામાન્ય જોવા મળતા હોય છે.
ત્યારે આગળ વાત કરવામાં આવે તો કોંગ્રેસના સમર્થનમાં ખુલ્લેઆમ મેદાને ઉતાર્યા પાટીદારો. પાટણમાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના ઘરે યોજાયેલી સભામાં ચૂંટણી પંચની ગાઈડલાઈનની એસી કી તૈસી થઈ ગઈ છે. ત્યારે પાટણમાં કોંગ્રેસના ઉમેદવાર ચંદનજી ઠાકોરના ઘરે યોજાયેલી સભામાં ચૂંટણી પંચની ગાઈડલાઈનની એસી તૈસી થઈ છે. ધર્મ અને આસ્થાના નામે મત માગી શકતા નથી, પરંતુ ચંદનજીના ઘરે યોજાયેલી એક સભામાં પાટીદારને માં ઉમા ખોડલના સોગંદ લેવડાવીને ભાજપને મત નહીં આપવા હાકલ થઈ છે. ત્યારે ચંદનજીના ઘરે થયેલી સભાનો એક વિડીયો પણ સામે આવ્યો છે, જેમાં પાટીદારોને ચંદનજીના પક્ષે મત કરવા માટે હાકલ કરવામાં આવી રહી છે. ત્યારે મીટિંગ ચંદનજીના ઘરે જ થઈ હતી, પરંતુ વિડીયોમાં ચંદનજી દેખાતા જ નથી. મોટે ભાગે કોંગ્રેસમાં રહેલા અને કોંગ્રેસ સમર્થક પાટીદારોની મીટિંગ હોવાનું ચર્ચાઈ રહ્યું છે. આ સાથે તમામ માહિતીનું અપડેટ આપના સુધી પહોંચાડતા રહીશું. હાલ મનની વાતમાં બસ આટલું જ. નમસ્કાર.